તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આપણા એક નવા વિડીયોની અંદર અને બધા જ ભાઈઓને જય માતાજી. તો આજે મિત્રો આપણે આવી ગયા છે કરેશલા પકડવા, જે મિત્રો કાદુના કરેશલા. તો કરેશલા કેવી રીતના પકડે અને એના માટે શું શું જોઈએ એ બધું જ તમને વિડીયોમાં બતાવશું. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો આ છે અમારી ખાડી, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. અને આપણે કરેશલા પકડવા માટે આંસા લાવ્યા છે અને થોડાક એના કરેશલાનું ખાવાનું લાવ્યા છે. તો આ છે આપણે આંસા, તો આપણે કુલ 20થી 25 આંસા લાવ્યા છે અને આ એના ખાવાનું છે. અને આજે તમે જોઈ રહ્યા છો આને મગરા કહેવાય, જે આપણે મોટી પટારી આવે એના બસા આવે. તો આને લીધે આપણે કરેશલા આવે, કાદુના કરેશલા. તો આ છે આપણા જે ખાવાનું છે એના આપણે આંસામાં બાંધવાનું થશે અને પછી આપણી ખાડી બાંધવાનું થશે. તો તમે જોઈ રહ્યા છો આ બધું જે છે એ તેવરું છે અને આ ખાડી છે અમારી અને આમાં કાદુ છે. તો એમાં આપણા જે આંસા છે માંડવાના થાય અને પછી આપણે કરેશલા પકડવાના થાય. તો આપણે પહેલાં બધા ઘા બાંધી લઈએ અને પછી કરેશલા પકડીએ. તો આપણી સાથે શુકરભાઈ છે અને કમલેશભાઈ છે અને આપણે એટલા આંસા છે. અને આ છે મિત્રો લાલો, તમે જોઈ રહ્યા છો. તો આને મિત્રો લાલો કહેવાય. આ મિત્રો કરેશલાનું ખાવાનું મેન આવે, કેમ કે આને તમે બાંધો તો આની જે સાંભળી છે એ કડક આવે એટલે કરેશલો ખાઈ ન શકે અને આપણો કરેશલો પણ એમાં જલાઈ રહે આંસિયામાં આપણા. તો આપણે આ ખાડી માંડશું પછી તમને બતાવીએ કે કરેશલા કેવા આવે એ. તો ચાલો આપણે બધા ઘા બાંધી લઈને પછી માંડીએ. તો મિત્રો આપણા જે ઘાહિયા હતી આપણે બાંધી લીધા છે, તમે જોઈ રહ્યા છો. આપણે કુલ 20ની ઉપર આંસ્યા છે, બધીમાં આપણે મગરિયું બાંધી છે કે તમને બતાડી. હવે આપણા પટારીના બચ્ચા. તો હવે આપણે અહીંથી લઈને આમ માંડ્યું તો તમને બતાડીએ કે કેવી રીતના માંડ્યું. તો ચાલો આપણે માંડવા જઈએ. તો મિત્રો હવે આપણે આવી ગયા છે આપણે આંસ્યા લઈને. તો હવે તમને બતાડીએ કે આમાં માંડીએ કેવી રીતના. આજે તમે ઝાડવો જોવો એ બધી તેવરું છે અને આ તેવરું હોય એવામાં કરેસલા હોય આપણા વધારે પૂરતી. તો અત્યારે આપણે ગોઠણે ગોઠણે પાણી છે અને આપણી સાથે શુકરભાઈ છે, મારા બેસ્ટ મિત્ર. તો આપણે હવે આજે કટુ તમે જોવો એની બાજુ બાજુમાં આપણે માંડવાના થાય તો તમને બતાડીએ કે આપણે કેવી રીતના માંડીએ એ. તો આપણે શુકરભાઈને કેમેરો દઈ દઉં. તો હવે મિત્રો જોવું કે આપણે કેવી રીતના માંડીએ. આમાં મિત્રો નીચે છે આપણે તેવરું જોવો એના આવા આવા ખોયા ખુયા હોય એમાં આપણે આંસા બેસે નહીં તો આપણા જે આંસા હોય એને ગદાવવા પડે ખુયામાં અને પછી એને મેકી દેવાના આવી રીતના કડું રાખીને.
તમે જોઈ લો, આવી રીતના આપણે બધા જ આઈસા માંડવાના થશે. અને વિડીયોમાં જો નવા હોય તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આ છે આપણું બીજું આઈસું. હવે તમે મિત્રો વિચારતા હશે કે આપણે વસારે છે તો ત્યાં આપણે કેમ નથી માંડતા? કેમ કે મિત્રો વસારે છે કે આપણે કરેસલા હોય એ ઓછા ઉતરે, કે આવી કટું હોય એમાં કરેસલા બેઠા રહે આપણી તેવરીની થડમાં, તો ત્યાં વધારે કરેસલા હોય, એટલે એ જે કટું હોય ત્યાં જ આવે, વસારે ભાગશાળી જ આવે. તો આપણે કટુની પાસે બધા જ આપણે આઈસા માંડશું અને પછી કરેસલા કેવડા કેવડા આવે અને કેવા આવે એ પણ તમને બતાવશું. તો આવી રીતના માંડવાના હોય. આ કડું છે, આપણે એટલા માટે કડું રાખ્યા છે કે આપણે જે આઈસા છે આપણે ખબર પડે કે પાણીમાં આપણું આ જગ્યાએ આપણું આઈસું છે. તમે જોઈ રહ્યા છો. તો આમાં કાંટા ને પાંઢા ને એવું બધું હોય, તો આમાં જોઈ જોઈને હાલવું પડે. તો આપણે બે કાંઈસા માંડ્યા છે, તો આપણે પેલા બધા આઈસા માંડી લઈએ અને પછી આપણે ઉપાડે તો બતાડીએ તમને કે કેવી રીતના ઉપાડીએ. તો ચાલો આપણે માંડી લઈએ. તો મિત્રો આપણા જે આઈસા હતા એ આપણે બધા જ આઈસા માંડી લીધા છે, તમે જોઈ રહ્યા છો. તો આ છે આપણો બધો છે લાલો અને બે આપણા આવા નાના મગરા બધા છે અને આપણે એક સાકુ લાવ્યા છે. તો આજે મિત્રો તમે જોઈ રહ્યા છો, તમને કડું દેખાતા હશે, એક આ બાજુ છે, એક ઓલી બાજુ છે. તો આપણે જે કેંદાર હતી એને બધી આપણે માંડી દીધા છે, આપણે બે માંડાસ. તો હવે આપણે થોડા થોડા પાણી થઈ ગયા છે અને હવે આ બાજુ આમ વીર આવે છે અમારે ખાડીની અંદર. તો આપણે હવે 5થી 10 મિનિટ બેઠશું અને પછી પાછા એને જોવા આવશું. તો પછી તમને બતાડે કે એને જોઈ કેવી રીતના અને એમાં કરેસલા કેવા આવી જે કાદુના કરેસલા. તો ચાલો આપણે ઘડીક બેઠીએ અને પછી જોવા આવીએ ત્યારે તમને બતાવીએ.
5 minutes later.
તો મિત્રો આપણે ઘણા સમય બેસી પછી આપણે આઈસા જોવા જઈ રહ્યા છે. તો આપણો જે લાલો હતો એને આપણે આવી રીતના કટકા કરી લીધા છે આપણા કાહિયા બનાવવા માટે કરેસલાને ખાવાનું. તો હવે આપણે આઈસા જોવા જઈએ તો આપણે શુક્રભાઈને મોબાઈલ દઈ દઈશું. તો હવે તમે વિડીયોમાં જોતા રહેજો કે આપણે આઈસા કેવી રીતના ઉપાડીએ, તમને આડી કરેસલા આવી પણ બતાવીએ. તો તમે જોઈ રહ્યા છો આપણે એક કરેસલી આવી છે નાની એવી, અને આ કરેસલી છે એ દેશી કરેસલી છે. અને આપણે જે કાદુ હોય એમાં મિત્રો વધારે પૂરતી આવી દેશી કરેસલી આવે. જો આ આડી કરેસલી આપણે નીકળી જશે, તમે જોઈ રહ્યા છો. આપણે એક નાની એવી પહેલાં છે એમાં આપણી કરેસલી આવી છે. તો હજી આપણા ઘણા આઈસા છે, તો આપણે બધા જોવાના છે.
અને આજે મિત્રો કરેસલા છે એ આવા તમને મગરા બતાડ્યા એવામાં વધારે આવે, કેમ કે આની જે સામડી હોય એ આની કડક આવે. આવી રીતનું બાંધવાનું હોય ગાંડિયો. અને આ જે આઈસા તમે જોવો છો એ બનાવવા પડે હાથે. અને કેવી રીતના આઈસા બનાવે તો આપણે એની પર એક વિડીયો બનાવેલ છે, નીચે લિંક મેકેલી છે, તમે જોઈ લેજો. તો આ આપણે બાંધી લીધો છે ગાંડિયો અને આપણું જે આઈસું હતું તે આપણે ફરી માંડી દઈશું. આમાં કાદુમાં ને ગદાવા પડે. હવે આપણે બીજું આઈસું જોવા જાવ. બંધ કરી દે, ચાલુ છે. તો આ બાજુ તમે જોઈ રહ્યા છો મિત્રો, બીજા આઈસામાં આપણે કરેસલી આવી છે. અને આવી રીતના ચોખા કરી અને પછી પાછા માંડવાના. અને અત્યારે પાણી મિત્રો કેડે કેડે થઈ ગયા, તમે જોઈ રહ્યા છો એટલા એટલા પાણી છે આપણી ખાડીમાં. વિડીયો ગમે તો પ્લીઝ મિત્રો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારા બધાના આગલા વિડીયોમાં થોડો ઘણો સપોર્ટ હતો તો એવો નવો સપોર્ટ કરતા રહેજો. આપણું અહીં ખાલી આવ્યું છે, આપણે થોડુંક આગળ બાંધી દેવું. તો હવે મિત્રો આપણે ત્રીજું આંસુ જોઈ રહ્યા છે, તો આમાં આપણે મોટી કરીશું લેવી. આમાં આપણો ઘાહીયો હતો એ ખાઈ ગયો છે કરેસલો, આપણે બીજો ઘાહીયો બાંધ્યો છે. તમે જોઈ લો, આવા જે કારી ડીબી વાળા આવે એ બધા દેશી કરેસલા આવે. તો આપણે બધા જે મિત્રો આપણા આઈસા છે આવી રીતના આપણે ઉપાડવાના થશે. તો આપણે પેલા બધા આઈસા જોઈ લઈએ અને પછી તમને બતાવીએ કે આજકાલના આપણે આઈસામાં કુલ કેટલી કરેસલી આવી. કેમ કે મિત્રો અમે બે જ જણા છે અને આમાં આઈસા ઉપાડવામાં બે જણાનું કામ પડે. તો આપણો કાહિયો બંધાઈ ગયો છે અને આપણે ફરી માંડી દઈશું. તો આપણે પેલા બધા આઈસા આપણે જોઈ લઈએ ને પછી તમને બતાવીએ કે કુલ આપણે કેટલી કરેસલી આવી. તો ચાલો આપણે બધા જોઈ લઈએ. તો મિત્રો આપણા જે આઈસા હતા એ બધા આપણે જોઈ લીધા છે. ને આપણે જે આપણા આઈસા પડે એમાં કેસલી આવી બે, હું તમને બતાડું. તો તમે જોઈ રહ્યા છો, જોઈ લો, આપણે એટલી કરેસલી આવી છે. એક મોટી મોટી, એક આ આવી છે મોટી અને બે છે નાની આવી છે. તમે જોઈ રહ્યા છો આ બહુ ડેન્જર વાળા છે. જો આ મહાણીઓ, હા, આ મહાણિયા બહુ ડેન્જર છે, પટાપટી બોલાવે છે. ને આપણા છે બે કાહિયા. ને આપણે કુલ લગભગ કરેસલિયામાં ગણાય એમ નથી, હું તમને કહીશ, પણ અંદાજે તમને ગમતું આપણી 10થી થોડીક ઉપર આવી છે કરેસલી. તો હજી આપણે આઈસા માંડેલા છે, તો હજી આપણે પાછા આઈસા જોવા જાહું. અને આપણે જે કમલેશભાઈ હતા એ આ બાજુ છે અને અહીંયા વસારે પેનાલ્ટી કરેલી છે, તમે જોઈ રહ્યા છો. ને આપણે શુક્રભાઈ સામે જાય છે વડીએ પાણી ભરવા માટે. તો આપણે હજી બે પાડું જોશું અને કરેસલા પકડશું, તો પછી તમને લાસ્ટમાં બતાડું કે ગોલ આપણે કેટલી કરેસલી આવી. અને અત્યારે હાલ આપણે એટલી આવી છે એક પાડમાં. તો આપણે પેલા બે પાડું જોઈએ, પછી તમને બતાડીએ કે કોલ આપણે કેટલી કરેસલી આવી. અને અત્યારે બપોરના 4 વાગ્યા છે, તો આપણે બે પાડ જોઈને પછી તમને બતાવીએ લાસ્ટમાં કે કોલ આપણે કેટલી કરેસલી પકડી. અને આ બધી દેશી કરેસલી છે, કાદુના કરેસલા તમે જોઈ રહ્યા છો. જો કંઈક આવી રીતના આવે. આ મહાણીયો બહુ ડેન્જર છે. અને તમને જો મિત્રો આપણો વિડીયો ગમે તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જેવો સપોર્ટ કરો છો એવું કરતા રહેજો. તો ચાલો આપણે લાસ્ટમાં મળીએ, કરેસલા તમને બતાડું લાસ્ટમાં. તો ફાઇનલી મિત્રો આપણે બે પાડું જોયા અને પછી આપણે બે કરેસલા આવ્યા, તમે જોઈ રહ્યા છો. જો આપણે એક આ મોટો કરેસલો આવ્યો છે અને બાકીના બે આવ્યા છે. તો આપણે લગભગ 1થી 2 શાકના કરેસલા આવ્યા છે, તમે જોઈ હશે. તો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે 5 વાગી જશે, તો હવે અમે જાઉં ઘરે. તો ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં.